રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય આ પ્રોજેક્ટ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં કોઈ પણ સ્થળે ઘટના બને ત્યારે પોલીસનો રિસ્પોન્સ ટાઈમ અને તે રિસ્પોન્સની ગુણવત્તા ખૂબ મહત્ત્વની છે આ માટે હાલ પીસીઆર વાનની વ્યવસ્થા ઉપલબ્ધ છે પરંતુ તેને ઘટના સ્થળે પહોંચવામાં સમય લાગે છે અને આ સમય ઘટાડવા અને ત્વરિત કાર્યવાહી માટે ગુજરાત પોલીસે ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે આ પ્રોજેક્ટ હેઠળ પોલીસ કંટ્રોલ રૂમ નંબર સો વન ડબલ ઝીરો એટલે કે સો ઉપર ઘટનાની જાણ થતાં પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા પીસીઆર વાનની સાથે ડ્રોન બેઝ સ્ટેશનને પણ સૂચના આપવામાં આવશે અને પરિણામે પીસીઆર વાનની સાથે ડ્રોન પણ ઘટના સ્થળે તાત્કાલિક રવાના થશે જેમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે સુરત અને અમદાવાદ શહેરમાં દસ દિવસના પ્રયોગમાં જાણવા મળ્યું કે ડ્રોન પીસીઆર વાનની તુલનાએ પચાસ ટકાથી પણ ઓછા સમયમાં કેટલીક વાર માત્ર બે થી અઢી મિનિટમાં ઘટના સ્થળે પહોંચી જાય છે ડ્રોન દ્વારા મેળવેલા ફૂટેજ ડ્રોન સ્ટેશનના અધિકારીઓને જેના આધારે ઘટનાની ગંભીરતા અને જરૂરી પોલીસ ફોર્સનું આયોજન તાત્કાલિક કરી શકાશે આ પ્રોજેક્ટથી પરિસ્થિતિનું ત્વરિત મૂલ્યાંકન અને અસરકારક કામગીરી શક્ય બનશે ગુજરાત રાજ્યમાં કોઈ પણ જગ્યાએ કોઈ ઘટના બને તો એ પછી પોલીસની રિસ્પોન્સ ટાઈમ કેવી છે અને રિસ્પોન્સ કેવી છે એ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે પોલીસનો રિસ્પોન્સ ટાઈમ એ ત્વરિત થાય એના માટે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે અને પીસીઆર વેન્સ આજે ઉપલબ્ધ છે પરંતુ પીસીઆર વેન્સ જે છે એમને પણ ઘટના સ્થળે પહોંચતાં એમને થોડુંક સમય લાગે છે આ રિસ્પોન્સ ટાઈમ ગુજરાત પોલીસની ઓછી કરવા માટે અને રિસ્પોન્સ જે છે એ બધું અસરકારક અને ઇફેક્ટિવ થાય એના માટે હવે ગુજરાત પોલીસ તરફથી ડ્રોનનો ઉપયોગ એક કરવામાં આવી રહી છે એક આપણે પ્રોજેક્ટ ચાલુ કરવામાં આપણે વિચારીએ છીએ એ પ્રોજેક્ટનું નામ છે જીપી દ્રષ્ટિ એટલે ગુજરાત પોલીસ ડ્રોન રિસ્પોન્સ એન્ડ એરિયલ સર્વેલન્સ ટેક્ટિકલ ઇન્ટરવેન્શન સ્કીમની મહત્વપૂર્ણ બાબત એ રહેશે કે કોઈપણ વ્યક્તિ સો નંબર ઉપર ક્યારેય પણ ફોન કરે કોઈ પણ ઘટનાને ઇન્ફોર્મ કરવા માટે એટલે સો નંબર આજે જે પીસીઆર વેનને ઇન્ફોર્મ કરે છે એ જ રીતે એ ડ્રોન બેઝ સ્ટેશનને પણ ઇન્ફોર્મ કરશે આ ઘટના બાબતમાં એટલે પીસીઆર વેન પણ રવાના થાય અને ડ્રોન પણ રવાના થાય આપણે છેલ્લા દસેક દિવસથી અમદાવાદ શહેર અને સુરત શહેરના અમુક વિસ્તારોમાં આ ડ્રોન કઈ રીતે ત્યાં ઘટના સ્થળે પહોંચે છે એ અંગેની પાઇલટ પ્રોજેક્ટ પણ કરવામાં આવી હતી અને પાયલટ પ્રોજેક્ટ દરમિયાન આપણે જોયું હતું કે મોટાભાગે પીસીઆર વેન્સને પહોંચતા જેટલી વાર લાગે જેટલો સમય લાગે એનાથી પચાસ ટકા જેવા સમયમાં ડ્રોન ત્યાં પહોંચી જાય છે અને અમુક કિસ્સાઓમાં તો ડ્રોન ત્યાં બે અઢી મિનિટમાં જ પહોંચી જાય છે એટલે ડ્રોન ત્યાં પહોંચ્યા પછી એમની જે ફૂટેજ છે એ ફૂટેજ ડ્રોન બેઝ સ્ટેશનમાં જે અધિકારી ઉપલબ્ધ હાજર છે એમને દેખાય છે એટલે એ ફૂટેજ ઉપરથી પીસીઆર વેનને અથવા સ્થાનિક પોલીસ સ્ટેશનના જે એસએચઓ છે એમને પણ જાણ કરી શકે છે ખરેખર ઘટના કયા પ્રકારનું છે કેટલા માણસો ત્યાં ભેગા થયા છે કેટલી ગંભીર ઘટના છે કેટલા માણસો પોલીસ માણસોની જરૂર પડશે એ તુરંત જ એ નિર્ણય પણ આ ડ્રોનના ફૂટેજ ઉપર